તો સુરેન્દ્રનગર સ્મશાનમાં પણ માતાજીની ભક્તિનો અનોખો માહોલ જામ્યો. નવરાત્રીના પવિત્ર દિવસો દરમિયાન સુરેન્દ્રનગરમાં આવેલ સ્મશાન ખાતે સ્મશાન ગ્રુપ દ્વારા એક ખાસ ધાર્મિક આયોજન થાય છે. પહેલા દિવસથી માંડીને 9 દિવસ સુધી અહીં માતાજીની આરાધના અને ભક્તિસભર ગરબાનું આયોજન કરવામાં આવે છે. સાથે જ શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં શાંતિપૂર્ણ માહોલમાં એકઠા થાય છે. આ આયોજનની સૌથી મોટી વિશેષતા છે વેશ ધારણની વર્ષો જૂની પરંપરા. ખાસ કરીને સાતમ, આઠમ અને નોમના દિવસોમાં પરંપરા જોવા મળે છે. ભક્તો એ ચાચર નાખે છે, એટલે કે માનતા પૂરી કરવા માટે વેશ ધારણ કરે છે અને માતાજીના ચરણોમાં પોતાનું આસ્થા વ્યક્ત કરે છે. 3 દિવસોમાં સતત વરસાદ વરસ્યો, પરંતુ ભક્તોની આસ્થા ડગી નહીં. દૂર દૂરથી માત્ર સુરેન્દ્રનગર જ નહીં પણ આસપાસના વિસ્તારોમાંથી પણ શ્રદ્ધાળુઓ દર્શન અને ધાર્મિક વિધિઓમાં ભાગ લેવા માટે ઉમટી પડ્યા હતા. સુરેન્દ્રનગર ખાતે સ્મશાનમાં પણ ભક્તિનો અનોખો સંગમ જોવા મળ્યો છે. જી હા, બિલકુલ આપને જણાવી દઉં કે માતાજીની ભક્તિનો જામ્યો અનોખો માહોલ. સુરેન્દ્રનગર સ્મશાનમાં ભક્તિનો અનોખો માહોલ જોવા મળ્યો હતો. નવરાત્રીના પવિત્ર દિવસો દરમિયાન સુરેન્દ્રનગર ખાતે આવેલ સ્મશાનમાં સ્મશાન ગ્રુપ દ્વારા એક ખાસ ધાર્મિક આયોજન કરવામાં આવ્યું. પહેલા દિવસથી માંડીને 9 દિવસ સુધી માતાજીની આરાધના અને ભક્તિસભર ગરબાનું આયોજન કરવામાં આવ્યું. સાથે જ શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં શાંતિપૂર્ણ માહોલમાં એકઠા થયા હતા. આયોજનની સૌથી મોટી વિશેષતા એ હતી વેશધારણની વર્ષો જૂની પરંપરા. ખાસ કરીને સાતમ, આઠમ અને નોમના દિવસોમાં પરંપરા જોવા મળે છે. ભક્તો અહીં ચાચર નાખે છે, એટલે કે માનતા પૂરી કરવા માટે વેશ ધારણ કરે છે અને માતાજીના ચરણોમાં પોતાની આસ્થા વ્યક્ત કરે છે. આ 3 દિવસોમાં સતત વરસાદ વરસ્યો, પરંતુ ભક્તોની આસ્થા ડગી નહીં. દૂર દૂરથી માત્ર સુરેન્દ્રનગર જ નહીં પણ આસપાસના વિસ્તારોમાંથી પણ શ્રદ્ધાળુઓ દર્શન અને ધાર્મિક વિધિઓમાં ભાગ લેવા માટે ઉમટી પડ્યા હતા.